નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે નમોશ્રી યોજના શું છે, કોને કોને આ યોજનાનો લાભ મળશે, કેટલો લાભ મળશે, આ લાભ લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને આ ફોર્મ તમે ક્યાંથી ભરી શકો છો, એ બધી જ માહિતી આપણે આજે આ વિડીયોમાં મેળવીશું. તો ચાલો શરૂ કરીએ. નમોશ્રી યોજના ગુજરાત સરકારની ખૂબ જ સારી યોજના છે. આ યોજના ફક્ત અને ફક્ત ગુજરાતમાં જ ચાલે છે. આ યોજનામાં સરકાર સગર્ભા માતા પોતાની અને બાળકની સારી રીતે કાળજી કરી શકે તે હેતુથી 12,000 સુધીની સહાય લાભાર્થીને આપે છે. પહેલાં તો એ જાણી લઈએ કે આ યોજનાનો લાભ કોણ લઈ શકે છે. પહેલું છે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિની મહિલાઓ, એટલે કે એસસી અને એસટી મહિલાઓ, દિવ્યાંગ મહિલાઓ, બીપીએલ કાર્ડ ધરાવતી મહિલાઓ, આયુષ્માન કાર્ડ ધરાવતી મહિલા, ઈ શ્રમ કાર્ડ, મનરેગા કાર્ડ, વાર્ષિક આવક 8 લાખ કરતાં ઓછી હોય તેવી મહિલાઓ, આશા બહેનો, આંગણવાડી વર્કર અને આંગણવાડી હેલ્પર વગેરે બધા જ આ યોજનાનો લાભ લઈ શકે છે. હવે એ જોઈએ કે આ યોજનામાં કેટલો લાભ મળે છે. નમોશ્રી યોજનાની અંદર પ્રધાનમંત્રી માતૃવંદના યોજના પણ ઉમેરી દેવામાં આવે છે. આ યોજનામાં 3થી 4 હપ્તામાં લાભ આપવામાં આવે છે. જો તમારી પ્રથમ અને બીજી સગર્ભાવસ્થા હોય તો પ્રથમ હપ્તો સગર્ભાની નોંધણી પછી 2000 રૂપિયા, બીજો હપ્તો સગર્ભાવસ્થાના 6 મહિના પૂર્ણ થાય ત્યારે 2000 રૂપિયા, ત્રીજો હપ્તો સંસ્થામાં ડિલિવરી કરાવો ત્યારે 3000 રૂપિયા. ત્યારબાદ પ્રધાનમંત્રી માતૃવંદના યોજનામાં સગર્ભાવસ્થાની નોંધણી કરાવે ત્યારે 3000 રૂપિયા અને ત્યારબાદ બાળકનું રસીકરણ થઈ જાય ત્યારે 2000 રૂપિયા. આમ નમોશ્રી અને પ્રધાનમંત્રી માતૃવંદના યોજના બંને ભેગા થઈને ટોટલ 12,000 રૂપિયા લાભાર્થીને દરેક હપ્તામાં મળે છે. હવે એ જોઈએ કે આ ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જરૂરી છે. પેલું આધાર કાર્ડ, બેંકની પાસબુક, જાતિનો દાખલો, આવકનો દાખલો, મનરેગા જોબ કાર્ડ, ઈ શ્રમ card, Ayushman card, BPL card, ration card વગેરે ડોક્યુમેન્ટ આમાં જરૂરી છે. હવે એ જોઈએ કે આ ફોર્મ તમે ક્યાંથી ભરી શકો છો. આ ફોર્મ તમે જાતે ભરી શકતા નથી. આ ફોર્મ ભરવા માટે તમારે તમારા ગામની આશા વર્કર બેન અથવા ગામમાં આવતા નર્સ બેન.